નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel vlogsમાં. આજે આપણે શ્રવણ કરીએ છીએ ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા.
નમસ્કાર મિત્રો, આજે
ધાર્મિક રીતે ઉત્પત્તિ એકાદશીનું વ્રત એ 26 નવેમ્બરના રોજ આવે છે. આ દિવસે મંગળવારે આપણે એકાદશીનું વ્રત કરવાનું છે. હિન્દુ શાસ્ત્રો અને સમુદાયમાં એકાદશીનું વ્રત અને ઉપવાસનું ભારે મહત્ત્વ આંકવામાં આવેલું છે. હિન્દુ વર્ષમાં 24 એકાદશી આવે છે અને જો અધિક માસ હોય તો 26 એકાદશી આવે છે. લોકો આ દિવસે ઉપવાસ કરતા હોય છે, પરંતુ ઘણા ઓછા લોકોને ખબર હશે કે એકાદશી એ એક દેવીનું નામ છે. તો આજે આપણે કોણ હતા આ દેવી, તેનું શું મહત્ત્વ છે અને તેની ઉત્પત્તિ કેવી રીતે થઈ, ભગવાને તેને શું વરદાન આપ્યું અને કળિયુગમાં જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરશે તેનું જીવન વૈભવયુક્ત હશે અને તેના જીવનમાંથી અશાંતિ, કલેશ સમાપ્ત થશે. કેવી રીતે આની પૂજા વિધિ કરશું? સ્નાન કર્મ કરી શ્રી હરિની વિધિ વિધાનથી પૂજા કરી, દીવો પ્રગટાવી અને આ એકાદશીની આપણે ઉપાસના કરવાના છીએ. તો અંત સુધી આ વિડીયોમાં મારી સાથે જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. 26 તારીખે સવારે વહેલા ઉઠી સ્નાન કરી શ્રી હરિને પીળા વસ્ત્રો અને પીળી વસ્તુનું દાન કરી વિધિ વિધાનથી પૂજા કરી, ઘીનો દીવો કરી, ચંદનનો ધૂપ કરી, ગલગોટાના પીળા ફૂલ ભગવાનને અર્પણ કરી, ભોગ ધરાવી ઓમ મુરારાતીય નમઃ આ મંત્રનો જાપ કરી અને બ્રાહ્મણોને યથાશક્તિ દાન આપી, ત્યારબાદ પૂજા વિધિ કરી ભગવાનનું સ્મરણ કરવું અને ત્યારબાદ આ કથા સાંભળવી. ઉત્પત્તિ એકાદશીની વ્રત કથાનું હું તમને શ્રવણ કરાવી રહ્યો છું. શ્રી સૂતજી બોલ્યા, હે મુનિઓ, આ એકાદશીના મહાત્મ્યને ભગવાન શ્રી કૃષ્ણે વિધિ સહિત કહ્યું હતું. ભક્તો આ વ્રતને પ્રેમપૂર્વક સાંભળે છે અને આ લોકમાં અનેક સુખોને ભોગવીને અંતમાં વિષ્ણુ પદને પ્રાપ્ત કરે છે. જ્યારે શ્રી કૃષ્ણજીને સૂતજીએ પૂછ્યું કે હે પ્રભુ, આ એકાદશી વ્રતનું મહત્ત્વ શું છે? આ વ્રત કરવાથી શું મહત્ત્વ પ્રાપ્ત થાય છે અને કયું પુણ્ય મળે છે, કઈ વિધિઓ છે તે અમને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે અર્જુન, સૌથી પહેલાં હેમંત ઋતુમાં કારતક માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવું જોઈએ. દસમની સાંજે દાંતણ કરવું, ત્યારબાદ રાત્રે ભોજન ન કરવું. એકાદશીના દિવસે સવારે સંકલ્પ નિયમના અનુસાર કાર્ય કરવું. તે દિવસે શરીર પર માટીનો લેપ કરવો જોઈએ, ચંદન લગાવી અને આ પ્રકારે મંત્ર કરવો. અશ્વકાંતે રથક્રાંતે વિષ્ણુકાંતે વસુંધરે ઉર્વતાપી બહાહેણ કૃષ્ણ સતબાહુના મૃતિકે હર્મે પાપયન્મયા પૂર્વક સંચિતમ ત્વાહેતાન પાપે ગચ્છામિ પરમાગતિમ. સ્નાન કર્યા બાદ ધૂપ, દીપ, નિવેદથી ભગવાનનું પૂજન કરવું. રાત્રે દીપદાન કરવું જોઈએ. આ બધા કર્મ ભક્તિપૂર્વક કરવા જોઈએ. તે રાત્રે ઊંઘ અને સ્ત્રી સંગનો ત્યાગ કરવો. એકાદશીના દિવસે તથા રાત્રે ભજન, સત્સંગ આદિ શુભ કર્મ કરવા જોઈએ. એ દિવસે શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણને દક્ષિણા આપવી જોઈએ અને તેમની જોડે પોતાની ભૂલોની ક્ષમા માગવી જોઈએ. ધાર્મિક જનોએ શુક્લ અને કૃષ્ણ પક્ષની બંને એકાદશીઓ એક સમજવી, તેમાં ભેદ ન કરવો. આ પ્રમાણે વિધિ અનુસાર મનુષ્ય એકાદશીનું વ્રત કરે તેને શંખોદ્વાર તીર્થ દર્શન કરવાથી જે પુણ્ય મળે છે એ પુણ્ય એકાદશીના વ્રતના 16મા ભાગ બરાબર પણ નથી. વ્યતિપાતમાં, સંક્રાંતિમાં તથા સૂર્યચંદ્ર ગ્રહણમાં દાન આપવાથી અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્યની પ્રાપ્તિ થાય છે તે જ પુણ્ય મનુષ્યને એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. જે ફળ મનુષ્યને વેદ પાઠીના બ્રાહ્મણોને 1000 ગૌદાન કરવાથી મળે છે તેનાથી 10 ગણું વધુ પુણ્ય એકાદશીનું વ્રત કરવાથી મળે છે. 10 બ્રાહ્મણોને ભોજન કરવાથી જે પુણ્ય મળે છે તે એકાદશીના વ્રતના પુણ્યના 10મા ભાગ બરાબર હોય છે. નિર્જળા વ્રતનું અડધું ફળ એકવાર ભોજન કરવા બરાબર હોય છે. ઉપરયુક્ત એક વ્રત જરૂર આપણે કરવું જોઈએ. એકાદશીનું વ્રત કરવાથી જ યજ્ઞ, દાન, તપ આદિ મળે છે, જે અન્યથા નથી મળતું. તમે આ પવિત્ર એકાદશીનું પુણ્ય અનેક તીર્થોથી શ્રેષ્ઠ અને પવિત્ર માનવામાં આવેલું છે. ભગવાન બોલે છે, હે અર્જુન, સતયુગમાં એક મહાભયંકર દૈત્ય હતો. તેનું નામ મૂર હતું. તે દૈત્ય દેવતા સહિત ઇન્દ્રને પરાસ્ત કરી અને વિજય મેળવી તેમને તેમના સ્થાન પરથી પાડી દીધા. ત્યારે દેવેન્દ્રએ મહાદેવજીને પ્રાર્થના કરી કે હે શિવશંકર, તમે બધા દેવતા મૂર દૈત્યથી દુઃખી થઈ ગયા છીએ ને મૃત્યુલોકમાં પોતાનું જીવન વ્યતીત કરીએ છીએ. અન્ય દેવતાઓની હાલતનું તો હું વર્ણન કરી શકતો નથી. કૃપા કરી અમને આ દુઃખમાંથી છૂટવાનો ઉપાય બતાવો. ભગવાન શંકર બોલ્યા, હે દેવેન્દ્ર, તમે વિષ્ણુ ભગવાનની પાસે જાઓ.
ઇન્દ્ર અને અન્ય દેવતાઓ મહાદેવના વાચન સાંભળી ભગવાન વિષ્ણુ પાસે ક્ષીરસાગરમાં ગયા, જ્યાં ભગવાન વિષ્ણુ શેષશૈયા પર શયન કરતા હતા. ભગવાનને શયન કરતા જોઈને દેવતાઓ સહિત ઇન્દ્રે સ્તુતિ કરી, હે દેવોના દેવ, તમે સ્તુતિ કરવા યોગ્ય છો, તમને વારંવાર પ્રણામ છે. હે દૈત્યોના સંહારક, હે મધુસૂદન, તમે અમારી રક્ષા કરો. હે જગન્નાથ, અમે સમસ્ત દેવ દૈત્યોથી ભયભીત થઈને તમારી શરણમાં આવ્યા છીએ. આ સમયે દૈત્યોએ અમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. તમે બધા દેવતા પૃથ્વી પર વિચરણ કરીએ છીએ. હવે તમે જ અમારી રક્ષા કરો. દેવતાઓની આ કરુણાપૂર્ણ વાણી સાંભળી ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવતાઓ, તે કયો દૈત્ય છે જેને દેવતાઓને જીતી લીધો છે? ભગવાનના અમૃતરૂપી વચનો સાંભળી ઇન્દ્ર બોલ્યા, હે ભગવાન, પ્રાચીન સમયમાં નાડીજંગ નામનો એક દૈત્ય હતો. આ દૈત્યની બ્રહ્મવંશની ઉત્પત્તિ થઈ. તે દૈત્યનું નામ મૂર છે. તેની રાજધાની ચંદ્રાવતી છે. તે નગરીમાં તે મૂર નામનો દૈત્ય નિવાસ કરે છે, જેને બલથી સમસ્ત વિશ્વને જીતી લીધું છે. અમે બધા દેવતાઓને યમલોકમાંથી કાઢીને અગ્નિ, સૂર્ય, ઇન્દ્ર, વરુણ, યમ, ચંદ્રમા આદિને લોકપાલ બનાવ્યા છે. તે સ્વયં સૂર્ય બનીને પૃથ્વી પર તપે છે અને અશ્વમેઘ બનીને જળની વર્ષા કરે છે. તેથી તે બ્રાહ્મણ ભંજક દૈત્યને મારી તમે દેવતાઓની રક્ષા કરો. ઇન્દ્રના આ વચન સાંભળી ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવતાઓ, હું તમારા શત્રુનો શીઘ્ર જ નાશ કરીશ. હવે તમે ચંદ્રાવતી નગરમાં જાઓ. આ રીતે વિષ્ણુ દેવતાઓની સાથે ચાલ્યા. તે સમયે દૈત્યપતિ મૂર અનેક દૈત્યોની સાથે યુદ્ધભૂમિમાં ગરજી રહ્યો હતો. યુદ્ધ પ્રારંભ થતાં અસંખ્ય દાનવ અનેક શસ્ત્રોને ધારણ કરી દેવતાઓ સાથે યુદ્ધ કરવા લાગ્યો, પણ દેવતા દૈત્યોની આગળ ટકી શક્યા નહીં. ત્યારે ભગવાન વિષ્ણુ પણ યુદ્ધભૂમિમાં આવી ગયા. જ્યારે દૈત્યોને ભગવાન વિષ્ણુને યુદ્ધભૂમિમાં જોયા ત્યારે એમના પર અસ્ત્ર શાસ્ત્રથી પ્રહાર કરવા લાગ્યા. ભગવાન પણ ચક્ર અને ગદાથી તેમના અસ્ત્રોનો નાશ કરવા લાગ્યા. આ યુદ્ધમાં અનેક દાનવ સદાયને માટે સૂઈ ગયા, પણ દૈત્યોનો રાજા મૂર ભગવાનની શાળથી પ્રભાવથી યુદ્ધ કરતો રહ્યો. ભગવાને તેને મારવા માટે અનેક શસ્ત્રોનો પ્રયોગ કર્યો, પણ બધા જ તેજથી નષ્ટ થઈ ગયા અને પુષ્યની સમાન પડવા લાગ્યા. અનેક અસ્ત્ર શસ્ત્રોના પ્રયોગ કરવા છતાં ભગવાન તેને જીતી ના શક્યા. ભગવાન એ દૈત્ય જોડે દેવતાઓના સહસ્ત્ર વર્ષ સુધી યુદ્ધ કરતા રહ્યા. એ દૈત્યોને ના જીતી શક્યા. અંતે શાંત થઈ વિષ્ણુ વિશ્રામ કરવાની ઈચ્છાથી બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા. એ સમયે 38 કોસ લાંબી એક દ્વારવાળી હેમવતી નામની ગુફામાં શયન કરવાની ઈચ્છાથી તેમણે પ્રવેશ કર્યો. હે અર્જુન, મેં તે ગુફામાં શયન કર્યું ત્યાં તે દૈત્ય પણ મારી પાછળ ચાલવા લાગ્યો. મને શયન કરતો જોઈને મને મારવા તૈયાર થઈ ગયો. તે દૈત્ય વિચારવા લાગ્યો કે હું આજે મારા ચીર શત્રુને મારીને સદૈવ માટે નિષ્કંટક થઈ જઈશ. એ સમયે મારા અંગમાંથી એક અત્યંત સુંદર કન્યા દિવ્ય શસ્ત્ર ધારણ કરીને ઉત્પન્ન થઈ. દૈત્યની સામે આવીને યુદ્ધ કરવા લાગી. તે દૈત્ય વિચારવા લાગ્યો કે આવી બળવાન સુંદર કન્યા ક્યાંથી ઉત્પન્ન થઈ? તે દૈત્ય લગાતાર તે કન્યા સાથે યુદ્ધ કરતો રહ્યો. થોડા સમય વીત્યા બાદ કન્યાએ ક્રોધમાં આવીને દૈત્યના અસ્ત્ર શસ્ત્રોના ટુકડે ટુકડા કરી નાખ્યા. એ કન્યા એના રથને તોડી નાખ્યો. એ દૈત્ય સાથે મલ્લયુદ્ધ કરવા લાગ્યો. કન્યાએ તેને મારીને મૂર્છિત કર્યો. તેના અઠવા પર મસ્તક કાપી નાખ્યું. મસ્તક કાપતા દૈત્ય પૃથ્વી પર પડી ગયો અને મૃત્યુ પામ્યો. અન્ય સમસ્ત દાનવ આ જોઈ પાતાળ લોકમાં ચાસી ગયા. જ્યારે ભગવાન વિષ્ણુની નિંદ્રા તૂટી તો એ દૈત્યને મૃત પામેલે જોઈ અત્યંત આશ્ચર્ય પામ્યા. આ દૈત્યને કોણે માર્યો? ત્યારે તે કન્યા ભગવાનના હાથ જોડીને બોલી, હે ભગવાન, આ દૈત્ય તમને મારવા તૈયાર થયો હતો ત્યારે મેં તમારા અંગમાંથી ઉત્પન્ન થયાનો વધ કર્યો. ભગવાન બોલ્યા, હે કન્યા, ત્યાંને માર્યો છે તેથી હું તારા પર અત્યંત પ્રસન્ન છું. તે ત્રણેય લોકના દેવતાઓને સુખી કર્યા છે, તેથી તું તારી ઈચ્છા અનુસાર મારી પાસેથી વરદાન માગ. ત્યારે કન્યા બોલી, હે ભગવાન, મને એ વરદાન આપો જે વ્રત મારું વ્રત કરે તેના સમસ્ત પાપ નષ્ટ થાય, અંતમાં સ્વર્ગલોકને જાય અને મારા વ્રતનું અડધું ફળ રાત્રિનું મળે, અડધું ફળ દિવસે મળે અને એક સમય ભોજન કરનારને પણ મળે. જે મનુષ્ય ભક્તિપૂર્વક મારું વ્રત કરે તે નિશ્ચય જ વિષ્ણુલોકને પ્રાપ્ત કરે. કૃપા કરીને મને એવું જ વરદાન આપો જે મનુષ્ય મારા દિવસ તથા રાતે એકવાર ભોજન કરે તે ધન ધાન્યથી ભરપૂર રહે. ભગવાન વિષ્ણુ તે કન્યાને કહે છે, હે કલ્યાણી, એવું જ થશે. મારા અને તારા ભક્તો એક જ હશે. એને આ સંસારમાં પ્રસિદ્ધિ મેળવી અંતમાં મારા લોકને પ્રાપ્ત કરશે. હે કન્યા, તું એકાદશીએ ઉત્પન્ન થઈ છે તેથી તારું નામ એકાદશી થશે. જે મનુષ્ય તારા દિવસે વ્રત કરે તેના સમસ્ત પાપ જડથી નષ્ટ થશે અને અંતમાં મુક્તિ પામશે. તું મારા અને હવે ત્રીજ, આઠમ, નોમ, ચૌદસથી પણ અધિક પ્રિય છો. તારા વ્રતનું ફળ બધા તીર્થોના ફળથી પણ મહાન છે. આમ કહી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. એકાદશી પણ ભગવાનના ઉત્તમ વચનો સાંભળીને અતિ પ્રસન્ન થઈ. ત્યારે ભગવાન કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, બધા તીર્થો, દાન, વ્રતોના ફળથી એકાદશીના વ્રતનું ફળ સર્વશ્રેષ્ઠ છે. હું એકાદશી વ્રત કરનાર મનુષ્યના શત્રુનો નાશ કરી દઉં છું.
હે અર્જુન, આ મેં તમને એકાદશીના વ્રતની ઉત્પત્તિ વિશે બતાવ્યું છે. જે લોકો એકાદશીનું વ્રત કરે છે એ ભગવાન તેમને અવશ્ય મોક્ષ આપે છે. એકાદશીનું વ્રત સમસ્ત પાપોને નષ્ટ કરનારું છે, સિદ્ધિ આપનારું છે. ઉત્તમ મનુષ્ય એ બંને પક્ષની એકાદશીને સમાન સમજવું જોઈએ, એમાં ભેદ ન માનવો. જે લોકો આ એકાદશીનું વ્રત કરે છે એને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય જ છે. જે મનુષ્ય આ એકાદશીના પાઠનું શ્રવણ તેમને પણ શાસ્ત્રોમાં દર્શાવ્યા અનુસાર અશ્વમેઘ યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થાય છે. તો આપ સૌ લોકોને એકાદશીની શુભકામનાઓ. આપ સૌ લોકો એકાદશીનું વ્રત કરી ઉત્તમ ફળની પ્રાપ્તિ કરો તેવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.